ચા અમે ખેતરમાં આવ્યા, કેમ કે હામટી મિત્રો આખું ટોપી ભરીને ચા બનાવવાની છે, કે થોડી કે ગેસે પાકે તો તો કે સિલિન્ડરે ખાલી થઈ જાય. કપાયું. હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં દેશો? અમે પણ મજામાં છીએ. તો વિડીયો ચાલુ કરતા બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે. આ મિત્રો થોડુંક મોડું થઈ ગયું. અમે ગયેલા હતા રવિભાઈને રિસન મેકા સરકારી દવાખાને, કેમ કે દોઢ વર્ષનું રિસન બાકી હતું, તો દોઢ વર્ષનું રિસન અમે મેકાઈ આવ્યા છે. નજારમાં તો કેમ કે કવડાવવાનું ને એનું કામ ચાલુ જ હોય, કેમ કે રિસન મેકે ને એટલે મિત્રો કવડાવે તો ખરો તે થોડો. તો સારું, વીડિયો બનાવી રહેજો. અને હા મિત્રો, લાઈક શેર કોમેન્ટ કર્યો ન હોય તો ફટાફટ લાઈક શેર ને કોમેન્ટ કરી દેજો. ચેનલ ઉપર પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ કરી દેજો. સારું, ત્યાંથી વીડિયો બનાવી. અમે જઈએ છીએ હવે ઓલી રૂમે, કેમ કે ઠેલિયું થોડીક ગોતવાની છે, ડુંગળી મળવાની છે કે નહીં, એટલે તો જો આવું કેવું કે તક તક ખડ હોય ને એ વીણતા જાય છે. તો સારું, રૂમે જઈને મળે. જો ને અમે રૂમે પૂકી ગયા છીએ, પણ કેનાલનું પાણી જો ને તો આમ ઘડીક વાર એમ થઈ ગયું પગ ધોવા, પણ ઠંડુ બહુ છે હો મિત્રો. પાણી પડાય નહીં, કેમ કે કેમિકલ વાળું પાણી હોય એટલે મને તો બહુ ઠંડુ લાગ્યું છે. એટલે જો અત્યારમાં શટર નથી કાઢ્યું, પણ બહાર નીકળી જવાનું થાય છે આપણે ધીમેકથી. જો આમ કેટલું ઠંડુ કેવું છે આમ તો જો અમારે જો આમ ઠેલિયું મળ્યા ખોળવા. તો હાલો ફટાફટ ઠેલિયું ગોતી લઈ રૂમે. મિત્રો તો જો આપણે છે ને ઠેલિયું મળ્યા છે ગોતવા, કેમ કે સોની સોની ઠેલી લેવાની છે, નવી નવી નથી લેવાની. ડુંગળીમાં તો સોની જ લેવાની હોય, એટલે કેટલી ચાળીસ પિસ્તાલીસ ઠેલી ગોતવાની છે. તમારી પાસે કોઈ પાસે વધારો હોય તો મેકલી દેશો. અમે શું અત્યારે ગોતવા આવેલા છે, કેમ કે અમારે કાલ ચાલીસ પિસ્તાલીસથી મૂલી આવવાના છે, પણ બપોર પછી આવવાના છે ડુંગળી મોળવા, કેમ કે ડુંગળી આપી દીધી છે મોળવા મજૂર પાસે હોય, એટલે ઠેલિયું આપણે ફટાફટી ગોતવાની છે, એટલે ગોતી લઈને બધું કમ્પ્લીટ કરી લઈ, પછી તમને પાસે કેવી જાય વીડિયો. હાલો મિત્રો, ઠેલિયું જો આપણે ગોતી લીધેલી છે, કેમ કે અડધી તો વાં છે ને અડધી તો અહીંયા લેવા આવવાની હતી. તો જો આપણે અડધી કેટલી બાર તેર ઠેલી અહીંયા છે ને બાવીસ ત્રેવીસ ઠેલી ના પડી છે, તો એટલે આપણે બધી થઈને ભેગી થઈને ગણશું. બાકી એટલી ઠેલી જો અહીં લઈને જાય છે ને એ છતાંય ઘટશે તો પાછી આ રૂમે આવીને કાઢી જઈશું. તો સારું, હવે જવું છે ઘેરે. અને મિત્રો આ એક વાત કહેવાની છે તમને, એમાં લસણમાં સૂનો પડે ને તો આમ જો લસણ જો પેલા તમે જો કરી દેજો ને થોડું ફૂલ મરસાઈ પાસે પાકી ગયા મિત્રો, જો પાકી ગયા, કેટલો મસ્ત થઈ ગયું લસણ. બધા પાછો હો લસણમાં સુનો ને ગોળ. અમારે જો હજી એક ફેરું પાવામાં લસણમાં હવા આવી ગયેલો છે મિત્રો. આમ જો બધું તાજું માજું થઈ ગયું છે, નકર એમ હતું કે આજ મરું કાલ મરું એવું હતું. તો સારું, વીડિયો છે ને અમારે હરિયાળી ને તો સરસ મજાના આવે તો ફૂલડા ઉગડવાના છે. જો કે મસ્તી થઈ ગઈ, કેમ કે હમણાં ત્રણ ચાર દિવસ રવિભાઈ તાવ આવે ને તો કાંઈ જોવા નથી આવ્યા, પણ આ છે ને ફાઇનલી ઠેલ્યું લેવા આવ્યો ને એમાં બધું જોવા મળ્યું. તો જો સરસ મજાના ફૂલે ખીલવા મળેલા છે, કેમ કે પાણી મેકી દીધું ને એટલે હો મિત્રો હવે ખીલી જશે. જો કેટલા સરસ મજાનું થઈ જાય, ખીલવા જ મળશે થોડાક દીમાં ફૂલડા ખીલી જશે. જો આ ફૂલનું જ છે બધું. જો હશે ને દવા મારી દેવી છે એક ફેરું. જો ક્યાં સરસ મજાનું વરિયાળીમાં કોઈ પાણી ન પાતા. સારું, તો વીડિયો બના. આપણે ઘેરે પૂકી ગયા છીએ ને ઠેલિયું લઈને વેવા તો બધી ઠેલી એકારે ગણશે કિશન પપ્પા આગળ. હાલો ગણવા મળો ઠેલિયું ફટાફટ.
ગણાઈ ગઈ, પાંત્રીસ ઠેલી થઈ ગઈ.
પાંત્રીસ પાંત્રીસ ઠેલી થઈ ગઈ એમ કે મિત્રો, ઘટે તો પછી ગોચે કાલે, આપણે કઈ ગોતવા નથી. તો સારું, વીડિયો બના રહેજો, કેમ કે રવિભાઈ કવડાવવા મિત્રો. તો છે ને અમે અગાશી પર આવી ગયા છે ને, કેમ કે ત્રણ ચાર દી થઈ ગયા ઠેલીમાં મરચા ભરેલા હતા એ, તો આજે અને નીચે નાખવાના છે. તો જો આવી રીતના ઠલવે છે. તો જો બધા સરસ મજાના પાકી ગયા ને મિત્રો. જો ઠેલીમાં રાખ્યા આપણે વન પકિયા તોડેલા હતા ખબર ને, તો જો ફૂલ લાલ થઈ ગયા મિત્રો. આમ જોઈ શકતા છો તમે, જો કેવા સરસ થઈ ગયા, કોક જ ચીરેલા હો. આમ જ કરાય હો ને, તો ઠેલીમાં રાખી દેવાના. જો તો જો ઓલા સરસ મજાના મિત્રો હુકાઈ ગયેલા છે, એ કકડા કકડા થઈ ગયા છે ને આવડા હુકવે છે,
કાલ ડીટવા છે આને.
કાલ લીટી નાખવાના છે એમ કહે છે. જો
લીલે લીલા ડીટિયા કાઢી નાખશે ને તો બી નો
કેટલો સરસ મજાનો કલર આવશે, હરખા હરખા બધા પોળા કરી દેવાય. તો છે ને મિત્રો ત્રણ ચાર દી ખાલી ઠેલીમાં રાખી દે ને તો એક પણ મરચું કાચું નથી રહેતું ને સરસ મજાના લાલ લાલ ઘુમ્મા જેખા થઈ ગયેલા છે. જો તમે જોઈ શકતા હશો આગેલી કલર કેટલો એનો મસ્તીનો ટોંગ આવે છે. જો
ફૂલ પાકી ગયા અમારા ખાઈ મરસા.
ફૂલ મરચા, કેમ કે આની વિનાનું તો ખોટું તીખી તીખી ચટણી છે આ તીખી. તો આ તો સરસ મજાના ખખડી ગયા છો. આને કાલે ડીટિયા ખૂટી નાખવાના કા.
હમ બધાને ખોટી ભરી જવાના.
હા તો હારું વીડિયો બના રહેશો. અમે જો અગાશી ઉપર મરસા ને હોય તો સરસ મજાનું પોળું કરી દીધું ને આ છે ને ખાતર નાખે છે, બે જાતનું ખાતર નાખતા છે કા બતાવો. આમાં ઢેબલી મોટર લઈ આવે. વાહ, હવે સરસ મજાના નીંગલી ગયા છે એટલે નીંગો પડે એટલે ખાતર પણ નાખવાનું, તો બે જાતનું ખાતર નાખે છે ને મારા કાજલબેન વાહ આયલા આવે છે ને ઈથી વાહ પાયલબેન એટલો કપાઈ ગયો ને તો જો સરસ મજાનું દેખાય કા કાજલ.
હા હો,
બે જાતનું ખાતર છે, કયું કયું છે? ઉરિયા છે ને એક ડીએપી નહીં, વીસ વીસ જીરો તેર.
એક ઓરિયન ડીએપી તો શું કહેવાય? એવું પાછું આપને નો આવડે ને બોલતા.
તમે ભલે ખાતર નાખો ભલે ખાતર ના નાખતી, વીસ વીસ જીરો ઓલા મેડમ એલા આવે ને એના તો જરીક તમે બોલાવશો ને તો તમને એમ થાય કે આ હા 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 જાણે તો શીખી ખાઈ ખાઈને બેહાડી ન દીધો હોય.
તે
ભાઈ એક ફેર બોલતો, એક ફેર એક ફેર. અમારા વીડિયાના સેલિબ્રેટરને છે ને અવાજ થોડોક બેસી ગયો છે. જો બિચારીને પાણી વળાવી વળાવી ને મશીન બેહાડી દીધું, કાપાયું. એક ફેર બોલતો જો હા વહી ગયું મિત્રો એને કે હા,
એટલે વાહ ભાઈ વાહ, એને છે ને એટલું રાખવું છે.
કેમ કે મિત્રો એને હાથ બેસી ગયો છે, કેમ કે શરદી ને અત્યારે કેમ કે તડકી પડે છે, ઠંડી પડે છે, આમાં કાંઈ મેળ નથી રહેતો કે નહીં એટલે. તો જો અત્યારે તો સરસ મજાનું ઘઉંમાં ખાતર નાખ્યા આવે છે ને તે ઘઉં તે જો સરસ મજાનું આમાં હજી નીંગો નથી આવ્યો, એમ કે ગાભે આવી ગયા એટલે નીંગો પડતા વાર લાગશે. આ ઘઉંમાં નીંગો આવી ગયો તો જો સરસ મજાની ડુંડીઓ કેવી સરસ થઈ ગયેલી છે. કેમ કાજલબેન?
હા
તો સારું ફટાફટી ખાતર નાખજો. આજ તો આપણે કેટલા ત્રીસ ને સો દાડિયા આવેલા છે.
હા, ડુંગળી મળે નાખીને દેખાડવાની છે આગળ ગયા.
ના નથી જવાનું કેમ?
હું હું જાય તમ તારે દેખાડી.
ના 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 મિત્રો બતાવશું નહીં, કેમ કે જાશું નહીં ભાઈ, એ બધા ફડાકા મારે છે. કેમ કે અમે રવિભાઈને કાલે ઇન્જેક્શન મેકાવીને આવ્યા ને ઓરીનું ને એનું દોઢ વર્ષે આવે એમ કે ઓરીનું ને એનું, તો એ ઇન્જેક્શન મેકાવીને આવ્યા ને એટલે એને છે ને તાવ બહુ આવે છે, તો કાંઈ બહુ મજા નથી, એટલે રહેતોય નથી, કવડાવે છે. જો બે બેનું રાખીને તો એ રહેતો નથી, એટલે પણ ના તો અમે નીચે એકી પણ બાકી એની સાન બાન બનાવશું ને એ તમને બધું વીડિયો દેખાડશું અમે. કેમ કે ઉધડી આપણે આપી દીધેલી છે એટલે આપણે કાંઈ જવાનું થતું નથી અને વાં ઠેઠ સાતસો ફૂટની લીટે મળે એટલે ના તો આપણે ન જઈએ કે કદાચ એ છતાંય ત્યાં ઉપલા પડામાં આવશે તો આપણે સીન કહેશું. કેમ કે અત્યારે તો પબ્લિકને કોકને ગમતું હોય કોકને ન ગમતું હોય એટલે આપણે કાંઈ પારકા મજૂરનો તો વીડિયો બનાવવાનો ન જાય, ઘર ઘરના હોય તો આપણે બનાવીએ કે. તો સારું કન્ટેન્ટ બ્લોકમાં બના રહેજો.
મિત્રો, તો છે ને જો ત્રણ વાગી જશે તો આપણે બનાવી છે ચા. પણ ચા ક્યાં બનાવવા આવી ગયેલા છે? ખેતરમાં. કેમ કે સુલ ગાળીને હવારમાં સરસ મજાનો સુલો કરી નાખ્યો તો હામટી સા મિત્રો કાંઈ ગેસ ઉપર થોડી પાકે. ત્રીસ ને સો દાડિયા છે.
એટલા પાછા ઘરના હશું એટલે તો કેટલા થઈ જાય, એ તરી નહીં પણ ચાલીસ જેખું થઈ જશે સાવાળા. એટલે જો બહાર સા મેકી દીધેલો છે આપણે, કેમ કે કાળો પાકી જાય પછી આપણે પેલા છે ને પાણી ગરમ કરી લઈએ ટોપિયામાં, એટલે પછી ટોપિયું સારું વિસળાઈ જાય ને પછી પછી સા પકાવવાની છે ત્યાં સુધી નહીં. તો આ બધી સા પકાવવા ક્યાં અમે ખેતરમાં આવ્યા, કેમ કે હામટી મિત્રો આખું ટોપિયું ભરીને ચા બનાવવાની છે, કે એ થોડી કે ગેસે પાકે તો તો કે સિલિન્ડરે ખાલી થઈ જાય, કપાયું સિલિન્ડરે ખાલી થઈ જાય. એટલે મિત્રો છે ને અમે જો બહાર મસ્તીની ચૂલ હવારમાં કરી નાખી ને એ સા બનાવવા વહી આવ્યા છે ને સા બા બનાવીને પછી આપણે બધા મૂલીને દઈ આવશું, કેમ કે રવિભાઈ કવડાવે એટલે કોણ દેવા છે એનું કાંઈ નક્કી નથી. તો સારું વિડીયો બનાવી રહેજો ને લાઈક શેર કોમેન્ટ ન કરે તો ફટાફટ લાઈક શેર. જો આપણે પાણી ગરમ કરીને તપેલું વિસળ નાખ્યું સરસ મજાનું, ને હવે આપણે છે ને ખાંડ ને એવું નાખી દઈએ, પછી કાળો સા પકવીને પછી દૂધ નાખવાનું છે. એટલે કેમ કે હામટી સા કરવાની છે ને એટલે થોડીક ગળહટી અને બધી રીતે મીડિયમ રાખવાની છે. હવે મને આંખમાં ખંજવાળ આવી ગઈ એટલે તડકી લાગે હોય અહીંયા આપણે આમ તો રસોડામાં જ રખાય, પણ આ હામટો સા મિત્રો પાકે નહીં કે નહીં એટલે તો જો આવી રીતનું બધું નાખી દઈએ, થોડુંક સળિયાતું સળિયાતું રાખી કે નહીં એટલે સા મસ્તીની બને એમ. કેમ કે કોકને કડક મીઠી ભાવતી હોય, કોકને સફેદ ભાવતી હોય એવું હોય ને તો સારું. જો દૂધને એવું આવી ગયું છે, પછી આદુ આવી ગયું છે, તો આદુ ને સામરસ એ આગળ હારે પકવી નાખી, પછી પાછું નાખવાનું છે દૂધ. તો વીડિયો બના રહેજો. સારું મિત્રો, તો જો મૂલી આવેલા હતા, ડુંગળી આપણે ઉધડી દીધેલી હતી તો પણ જોઈએ મોળીને સરસ મજાના બધા વાથી હોઈ ગયેલા છે ને ઠેઠ જો ઓલી સફેદ સફેદ ઠેલી દેખાય ના સુધી લણતા લણતા પૂગી ગયેલા છે. પણ કેમ કે રવિભાઈને તાવ આવતો હતો ને એટલે આપણે મિત્રો કાંઈ ઢગલા જોવા હજી સુધીમાં ગયા નથી. જો કાલમાં ઢગલા જોવા જશું તો જશું, બાકીના તો જો રવિભાઈને હાસવી છે, કેમ કે તાવ બહુ આવી જાય, ઇન્જેક્શન દીધેલું છે ને એટલે. તો સારું મિત્રો, આશા છે વિડીયો પણ મોટો થઈ જશે, તો વિડીયોને કરીશ અહીંયા અમે એન્ડ. અમારો વિડીયો સારો લાગે તો લાઈક શેર ને કોમેન્ટ કરવા ન ભૂલતા. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળશે નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મોંગલ, રાધે રાધે, આવજો, બાય બાય.